હજી તું ઉઠી નથી? આ તારો ડોહો જો ઘડિયાળમાં કેટલા વાગ્યા. જલ્દી ઉઠ, ભાખરી બનાય, ટિફિન બનાવવાનું છે, મારે ઓફિસે જવાનું મોડું થાય છે.
હું છે, હુવા દ્યો ને ઘડીક, બહુ નીંદર આવે છે. રાતે મોડું થયું તું એટલે ઘડીક હુવા દ્યો ને વળી, પ્લીઝ.
એ તારો ડોહો, મેં થોડું કીધું તું રાતે 2-2 વાગ્યા લગી, 2:30 વાગ્યા લગી દાંડિયા કૂટો, તઈ તો પગે નથી દુખતા અને 2:30 વાગ્યા તો હુવામાં નહોતી હમજતી. ઊભી થા જલ્દી, મારે ઓફિસે જવાનું મોડું થાય છે. હાલ ભાખરી બનાય ફટાફટ.
પ્લીઝ જાનુ, ઘડીક હુવા દ્યો ને, બહુ ઊંઘ આવે છે.
એ હુવાની દીકરી, જલ્દી ઊભી થા, ભાખરી બનાય, ટિફિન બનાય, મારે ઓફિસે જવાનું મોડું થાય છે. તઈ તો ઓલિયું બધું લેતી હતી એની હારે લેવા જ મળી, રાસ લેવા જ મળી. 2:30 વાગી ગયા તા તોય હુવામાં નહોતી હમજતી.
કેટલી હજી નીંદર આવે છે અને તમે મને હુવાય નથી દેતા. ઘડીક હુવા દ્યો ને વળી. આજ બહાર નાસ્તો કરી લેજો, ટિફિન બપોરે મંગાઈ લેજો.
બહાર નાસ્તાની દીકરી થમા, સાનુમુની ઊભી થા હાલ ફટાફટ.
સારું હાલો, બીજું હું હવે, તમે તો મને હુવા તો દેવો જ નહીં. તમે ફ્રેશ થઈ જાઓ, નાઈ ધોઈ લો, ત્યાં હું ભાખરી બનાવી દઉં. જાનુ, એક વાત કહું? પ્લીઝ મને હાથે હાથો જવાબ આપશો?
એ ભાઈ, જલ્દી મોઢામાંથી અને સાનામુની પછી ભાખરી બનાય, મારે મોડું થાય છે.
જાનુ, રાતે મેં ચણિયા ચોલી પહેરી હતી, કેવી લાગતી હતી હું? જરા ખાસું કહો ને, સારી લાગતી હતી કે નહીં, હે?
હા, તું બહુ સારી લાગતી હતી અને હવે બિસ્તરામાંથી ઊભી થા ફટાફટ.
જો તો મને ખબર જ હતી, મારા જાનુને મારી ચણિયા ચોલી પહેરેલી ગમે જ, સારી જ લાગતી હતી. ઓલી પંચાયતરીયું ગોગડી ને ભૂતડી ને સીબલી ને બધું વાંહે બેઠી બેઠી વાતું કરે મારી આવ્યું લે કે આ જીગુડીને જો તો સોલી હસોડી હારી નથી લાગતી. ઈ લાગતી હતી બધી વાઘરેણું જેવી. કેવા તો મેકઅપ કરીને આવી હતી, એક એનો મેળ હતો મોઢામાં.
તું ગામની પંચાયત મેક અને ફટાફટ ઊભી થા હવે.
કાંઈ નહીં જીગા, હવે હું પંચાયત મેકું છું, પણ આજ સાંજે હે આપણે પાર્ટી પ્લોટમાં જવું છે બેયને, તો હું છે ને બ્યુટી પાર્લરમાં તૈયાર થઈ આવું. જવું છે? પ્લીઝ.
સાંજની વાત સાંજે કરીશું જીગુડી, મને પેટમાં લાગી છે બહુ ભૂખ. સાનામુની તું ભાખરી બનાય. હાલ હું જોઈ જોવે, હારો પાર્ટી પ્લોટ હશે ને તો ટિકિટ મંગાવી લે અને બે જાહું.
મજા આવી ગઈ. આજ સાંજે તો પાર્ટી પ્લોટમાં જવાનું અને છે ને મસ્તીની બીજી ભાડે ચણિયા ચોળી ગોતવી છે. સીબલીન, ગોગડીન, ભૂતડીન ભલે જોયા જ કરે. આજ તો પાર્લરમાં તૈયાર થઈને એવી એન્ટ્રી મારીને જવું છે ને કે બધી બળીને રાખ થઈ જવી જોઈએ. મજા આવી જાય આજ તો. એ હાલો, પાર્ટી પ્લોટમાં જવાનું આજે, મોજ મસ્તી કરવાના. ભૂતડીને સીબલી બળી બળીને રાખ થવાની, સાંજે તો બહુ મજા આવવાની. દોસ્તો, હું તમારી જીગુડી. વિડીયો મારો કેવો લાગ્યો બધા કમેન્ટમાં જરૂર કહેજો અને મારા વિડીયો જોતા રહેજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા નવા કોમેડી વિડીયો અમે બનાવતા રહીશું. એ બધાને જય માતાજી, જય અંબેમાં, જય ખોડિયારમાં. માતાજી બધાયનું સારું કરે. બોલો ખોડિયાર માત કી જય.